Leader હોય તો કેવો હોવો જોઈએ?
એને લીડર કહીએ કે આગેવાન કહીએ?
આગેવાન ને લીડર બે એક જ છે
લીડર તો
કે
આવા દાવા કરે લીડર કહેવાય.
એવું એવું એ તો પોલિટિકલ કહેવાય, એને પોલિટિક કહેવાય. લીડર તો ગાંધીજી હતા તો ગાંધીજી ક્યાં કાવા દાવા કરતા? લીડર તો વલ્લભભાઈ સરદાર હતા તો એ ક્યાં કાવા દાવા કરતા? કાવા દાવા કરે એ પોલિટિક કહેવાય.
હવે લીડરની ઓલી ડાયલ્યુટ થઈ ગઈ.
આથી એમ અટાણા જમાના પ્રમાણે ફેરવી હોય તો વાત જુદી. કાવા દાવા કરે એ પોલિટિક કહેવાય. વગર મહેનતે મેળવી લેવું હોય, આમાં તો લીડ કરવાની વાત છે. આખો સમૂહ હોય એને લીડ કરીને ક્યાં લઈ જાઓ, એને દોરવણી આપીને ક્યાં લઈ જાઓ. એટલે મહારાજે તો શું કીધું કે ઓલી લીડરની ઓલી ડેફિનેશન છે ને, ફોર લેવલ ને five level leader. Four level leader હોય એ શું કરે?
પોતાના
પોતાના
Thousand of helper, thousand of helper create કરે.
create,
એટલે શું? અને ફાઈવ લેવલ નો લીડર હોય તો શું કરે?
Leader create.
પોતા જેવો leader create.
Thousand of leader, thousand of leader create કરે.
leaders
અને ઓલો થાઉઝન્ડ ઓફ હેલ્પર ક્રિએટ કરે. બે માં ફેર હું?
હેલ્પરમાં એ પોતે આગળ હોય, બાકીના પાછળ રહેવા દે.
હે આમ થાય લીડર તો આગળ જ હોય, ઓલા વાહે જ હોય.
એનાથી કોઈ આગળ
વાહે જાય પછી ઓલા પણ શૂન્ય થાય.
એટલે નહીં, આમાં થાઉઝન્ડ ઓફ હેલ્પર ને થાઉઝન્ડ ઓફ લીડર એ ક્રિએટ કરે તો એમાં બે માં ડિફરન્સ શું આવ્યો?
જે ફોર લેવલનો છે એ પોતામાં જોડે છે અને ઓલો મિશનમાં જોડે છે.
થાઉઝન્ડ ઓફ હેલ્પર છે એ તો પોતાને મદદ કરનારા ઉભા કરે, ભગવાનને મદદ કરનારો કોઈ ન ઉભો કરે. શું લીડરને, હાચા લીડરને એવી બીક ન હોય કે કોક મારા જેવો થઈ જાય, એ તો અમુક પડકાર મારે. સ્વામિનારાયણ ભગવાન છે ને એ હાચા લીડર હતા. એને બીજો કોક મોટો થઈ જાય એની બીક ન હોય, એ રાજી થાય. એને તો ક્રિએટ જ લીડર કરવા છે અને ઓલાને થાઉઝન્ડ ઓફ હેલ્પર કરવા છે કે તમે બધા મને સપોર્ટ કરો, તમે કોઈ લીડર ન થાવ, હું હોવ ત્યાં સુધી. અને એ હોય ત્યાં સુધી ન કોઈ થાય, પછી વાહે કોઈ થઈ ન શકે. વાહે તો ઓલા પાટવે જ આવવાના હોય, ઓલો કે હું લીડર ને ઓલો કે હું લીડર.
એટલે લેવલ ફોર અને level five, five level leader હોય તો એની શું એનું લક્ષણ શું હોય? શું હોય?
પોતા જેવા બીજા લીડર તૈયાર.
પોતા જેવા પોતે કેવો?
મિશન મિશન હોય એ પ્રધાન હોય, પોતે ગૌણ.
વિલ
એકદમ સિમ્પલ અને will power અને ઓલું સેલ્ફલેસનેસ. Will power અને સેલ્ફલેસનેસ, પોતાનો કાંઈ સ્વાર્થ ન હોય,
બીજાને ક્રેડિટ આપે, ક્રેડિટ બીજાને આપે.
હે, ક્રેડિટ બીજાને આપે. રામચંદ્રજી ભગવાન સાચા લીડર હતા. તો અયોધ્યામાં સભા કરીને એને કીધું કે આ હનુમાનજી, આ જાંબુવાન, આ હનુમાનજી આને માર્યો, ઓલા આને માર્યો, ઓલા આને માર્યો. પોતે ક્યાંય નહોતું કઈ કામ, પોતે ક્યાંય ક્રેડિટ લેવા માટે પોતે તૈયાર ન હોય. જ્યાં ચાન્સ મળે ત્યાં ડોકું ધરીને ઉભો રહ્યો હોય કે મને આ પહેરાવો એમ, તો એ ફાઈવ લેવલ લીડર ન થાય. એ બીજાને લીડ ન કરી શકે, અને લીડ કરે તો ભગવાનમાં ન જોડી શકે. ડોકું ધરીને જ ઉભો હોય તો એ બીજાને શું લીડ કરે? લીડ કરીને શું કરવાનું છે? હે,
ભગવાનમાં જોડવાનું.
ભગવાનમાં દોરવણી આપીને શું કરવાનું છે?
ભગવાન
અહીં તો મહારાજે કીધું કે સત્સંગમાં મોટેરો કરવા. ઓલે પણ તો ગાંધીજી કઈ ભલે જે હોય એમ, ગાંધીજી આખી પોતડી પહેરતા તેમાંથી અડધી કરી નાખી. એને શું કહેવાય? સેલ્ફલેસનેસ. અને ભારત સ્વતંત્ર થયું તો એને નો ફોર્મ ભર્યું. એને ફોર્મ ભર્યું હોત તો તો કોણ આવે? તો કોણ આવે કયો? એને જો પ્રાઇમ મિનિસ્ટર નું ફોર્મ ભર્યું હોત તો, પણ એને ફોર્મ જ ન ભર્યું. એને કહેવાય સેલ્ફલેસનેસ. પોતાના માટે કઈ નહીં, જે કરે એ ભગવાનને માટે કરે, એને કહેવાય લગાવ. અને લગાવને મારે ભક્તિ કીધી. સામાન્ય ભક્તિ હોય તો ન આવે, એક્સ્ટ્રા ઓર્ડિનરી મહારાજમાં લગાવ હોવો જોઈએ. મહારાજમાં લગાવ છે કે એને પોતામાં લગાવ છે એ કેમ ખબર પડે? લીડરને હો, બીજાને તો ઠીક છે, એ કેમ ખબર પડે?
ભક્તિના લોકના જે ફાયદા હોય એનો ઉપયોગ વિનિયોગ ક્યાં કરે છે?
એટલે હેલ્પર કરે તૈયાર એમ, લીડર કોઈને ન થવા દે. શું? લીડર કોઈને ન થવા દે, હેલ્પર તૈયાર કરે, આગેવાન કોઈને ન થવા દે. એ પોતે આગેવાન કોઈને બીજાને ન થવા, પોતાનો જેવો કોઈને ન થવા દે. જોકે એના જેવો જે સાચો લીડર હોય એના જેવો થઈ કોણ શકે? એના જેવો કોઈ થઈ શકે એમ હોય નહીં. પણ એની ઈચ્છા તો એવી હોય કે આમાંથી કોક થાય, આમાંથી કોક થાય, મારા કરતા સારું કરે. સર્વત્ર જયમાન વિચ્છેદ અને શિષ્યાત ઈચ્છેદ પરાજય, પુત્રાત ઈચ્છેદ પરાજય.
જય મનવી શિષ્ય છે.
બધી જગ્યાએ વિજયની આકાંક્ષા રાખવાની, પણ આ બે જગ્યાએ પરાજયની આકાંક્ષા રાખવાની કે આપણા કરતા આપણે જેને લીડ કરી છે હારા થાય, આપણા કરતા વધારે થાય, એક ડગલો આગળ જાય. આપણે એને શિખામણ આપીએ એટલી રાખે ને પછી ઘરની હોતે હોય ને કઈક એની, એટલે પ્લસ થાય એમાં, એટલે એનાથી પરાજય થાય આનો. તો એ સાચો લીડર કહેવાય. એવો લીડર કોણ? તો ભગવાનમાં એને લગાવ ન હોય તો એ લીડર માટે યોગ્ય નથી. જીવન બહુ સારું હોય ને પવિત્ર હોય, નલરામ યુધિષ્ઠિરા, કોક એનું નામ લે તો એ પવિત્ર થઈ જાય, તોય મહારાજ એને રદ બાતલ કરી દે. લીડર નહીં, નામ લીધે રાખો પવિત્ર થઈ રાખો. શું એનું નામ લીધે રાખો અને પવિત્ર થઈ રાખો, પણ લીડર નહીં. લીડર તો એ કે એને અસાધારણ ભગવાનમાં લગાવ હોવો જોઈએ, મહારાજમાં લગાવો. અને મહારાજમાં જેને લગાવ ન હોય એ બીજું બીજાનું લીલું શું કરી દે? બીજાનું શું લીલું કરી દે? લીલું હોય ખાઈ જાય બીજાનું. બીજા જે લીલું કરે એ ખાઈ જાય પોતે, એ ખાવા માટે લીડર થયો છે. બીજાના પુરુષાર્થનો લાભ લેવા માટે એ લીડરશીપ ન કહેવાય. મફત જો એવો લાભ મળતો હોય તો એને ઠોકર મારી દે, અને મારે તો મારા પુરુષાર્થનું જ ફળ જોઈએ, એનું નામ લીડર કહેવાય. સેલ્ફલેસનેસ નો અર્થ હું? સેલ્ફલેસનેસ એટલે કઈ એમાં બીજો કઈ સ્વાર્થ હોય છે? સેલ્ફલેસનેસ એટલે હું અને સેલ્ફિશ એટલે હું એમ. સેલ્ફિશ એટલે હું એમ
હું જે કરું એ બધું
કોકના પુરુષાર્થમાં પોતાની જ ખીચડી પકાવે તો સેલ્ફિશ કહેવાય. કોક મહેનત કરે તો ખીચડી પોતાની પાકવી જોઈએ, અને જો ખીચડી ન પાકે તો હાંડલા પાટું મારે, તો એ સેલ્ફિશ કહેવાય.
સ્વાર્થ,
સ્વાર્થ. અને સેલ્ફ સેલ્ફલેસનેસ આ હોવો જોઈએ,
નિસ્વાર્થ.
નિસ્વાર્થ હોવો જોઈએ. ભગવાનને ભગવાનમાં જોડવામાં સ્વાર્થ હોય કે નહીં? હું હું જો આ એક હરિભગતને ભગવાનમાં જોડું તો પછી
ભગવાન રાજી.
એના ફળ આવે ના રાજી નહીં, એના ફળ આવે એ હું જ ખાવ એમ, ભગવાન નહીં. એના ફળ હોતે આવે ને, આ ઝાડવા છે એમાંથી કંઈક પાક આવતો હોય, એની પાક આવે તો હું જ ખાવ, બીજો ખાય નહીં, ભગવાન નહીં. ભગવાન ખાલી જોડવાના નહીં એટલું જ એમ, ફળ આવે તો હું ખાવ, તો એ આપણું સેલ્ફ સેલ્ફિશ પણ છે. એ ભગવાનમાં સારી રીતે જોડાય અને મારે કઈ જોતું જ નથી એવું ક્યાં? આપણે નારાયણદાસ સ્વામીની વાત કરી છે ને કે પમા ભગતની સેવા કરી અને ભગતે એનું બધું પ્રસાદી મળે આપવા, તો એને ફળ હતું અને સારું હતું. એ લે તો કોઈ સેલ્ફિશ ન ગણાય. કોકે મહેનત કરી હોય ને ઝડપ મારી દે તો સેલ્ફિશ ગણાય. કોકે મહેનત કરી હોય અને જો એ એમાં ઝડપ મારી દે તો એ સેલ્ફિશ કહેવાય. પોતે મહેનત કરી હોય અને એ લે તો વ્યાજબી છે, પણ લીડર નહીં. વ્યાજબી છે, હારા માણસ છે, જેન્ટલમેન, પણ એ લીડર નહીં. પોતાની મહેનત ને પાટું માર દે અને બીજાને માટે દઈ દે તો લીડર થાય, તો એ લીડર થાય, નહીં તો લીડર ન થાય, આગેવાન ન થાય. એ ટોળાની અંદર હાલ્યો જાય એટલું મહેનત કરે અને પામે. પેલા તો પોતામાં પોતે જો મૂર્તિયા ન થાય તો એ ભગવાનમાં જોડાય. અવધૂત કોને કહેવાય? મહારાજે લખ્યું કે અમારા સાધુ છે, આર્ષભો ભરતો પૂર્વ જડ વિપરો યથા ભુવિ અવરતાત્ર પરમ હંસૈર વૃત્યમ તથૈવ દૈવી. અમારા સાધુએ જડ ભરતની જેમ ભરત, તો હું જડ ભરતની જેમ ભરત?
સારા હતી છુપાવે,
અવધૂત પણ રાખવું. અવધૂત કોને કહેવાય?
પોતાની ભગવાનમાં સ્થિતિ હોય એને છુપાવે.
પોતાની સ્થિતિ અથવા પોતાના પ્લસ પોઈન્ટ એ સમાજ પાસે ડિક્લેર થવા દે નહીં, એનો ઢંઢેરો ન પીટાવે, એની ઢોલકી વગાડવા વાળા તૈયાર ન કરે, પણ એ પોતાને દાબી રાખે, ઢોલકી વગાડવા વાળાને દાબી રાખે, એને અવધૂત કહેવાય. ભગવાનનો પરિચય કરાવે અને પોતાનો હાથે પરિચય કરાવે તો અવધૂત કહેવાય કે નહીં? આપણામાં કોક જોડાય તો આપણે ભગવાનમાં જોડીએ કે ને એને, તો એમાં શું ખોટું? હે, એમાં શું ખોટું? આપણામાં કોક જોડાય તો આપણે કઈ સ્વાર્થ નથી, આપણે ભગવાનમાં જોડવાના અને હેલું પડે ને, તો શું કહેવાય? એને અવધૂત ન કહેવાય. પોતાને પોતાને ટચ થયા વિના સીધો ભગવાનમાં જોડાવે જોડે તો એને અવધૂત કહેવાય. જડભરત એવા હતા. રઘુગણ રાજા એને પગમાં પડ્યો તો એને એમ કીધું કર લે બચ્ચા મારી સેવા, પછી ભગવાન ભગવાન પાસે આવજે, એમ ન કીધું. એને પોતાના પગમાંથી ઉખેડ્યો એને. જગતનો તો સ્વભાવ જ એવો છે કે જે એને ભગવાનમાં જોડવા જાય તો પેલા કોની પાસે જોડાય?
જે જોડતા હોય એમ.
જોડનારામાં જ પેલા જોડાય. એને ઉખેડવા પડે તો એ અવધૂત થાય. જોડાતા હોય તો ભલે જોડાય, મને કઈ વાંધો નથી, હું એને કોઈને કહેવા નથી જતો કે મારામાં જોડાવ, તો અવધૂત ન કહેવાય. એને ઉખેડવા પડે. અને એવી એવું સ્વામીનું જીવન હતું. સ્વામીને કોઈક વખાણ, શાસ્ત્રીજી મહારાજ જેટલા જેટલા વર્ષ જીવાય એને કોઈ સભામાં એના વખાણ ન કરી શકે. જો વખાણ ન કરી શકે તો વખાણ કરે તેમાં શું વાંધો? અને કોક કોકની હિંમત તો હવની ઈચ્છા તો હોય ને કે વખાણ કરે, હારા માણસને વખાણ કરવા તો નો ઈચ્છા હોય, પણ વખાણ કોઈ ન કરીએ. એને ઉખેડ્યા કહેવાય, એને ઉખેડ્યા કહેવાય. હું તમને કાનમાં કહી દઉં કે હું ના પાડું તો તમારે વખાણ કરવાના, તો ઉખેડે ન કહેવાય, એ અવધૂત ન કહેવાય.
મહારાજ કે લીડર છે ને એ અવધૂત હોવો જોઈએ. લીડર નો નિયમ હું ક્યાં બેહવાનું? વાહે બેહવાનું, અને કામ હોય તો વહેલું ઊભું થવાનું, તો એ લીડર થઈ શકે. લાભ હોય તો મોડું જવાનું, અને મહેનત કરવાની હોય તો વહેલું જવાનું, તો એ લીડર થઈ શકે. તો બીજાને દોરી શકે અને બીજાને પાઠ ભમા ભાગે. જ્યાં જ્યાં લાભ લેવો હોય ત્યાં તૈયાર જ હોય તો એ લીડર ન થાય. લાભ લઈ શકે, લાભ લઈ શકે, પણ એ કોઈને ભગવાનમાં ન જોડી શકે. ઓલા એને જાણે જોડાઈ જાય તો ભલે, તો આ એને પાછા વાળે. આ લીડર નું છે મતલબ. મારે કે સત્સંગમાં મોટેરો કરવા યોગ કોણ? એને બે વાના જોઈએ. હાવ ન જોતું હોય એવાય ઘણાય હોય, હાવ ન જોતું હોય એવા પણ ઘણા હોય. અમારે કાંઈ ન જોઈએ, અમારે કાંઈ ન જોઈએ એટલે લીડર ન થઈ જાય. Will power કે ના આમ જ થવાનું છે, ભગવાનને રસ્તે આમ જ થવાનું. એટલે એમાં હજારો વિઘન આવે તો ઈ ડીમ ન પડે, એને અમુક નું જનુ ના આવે.